મધ્યાહન ભોજન યોજનામાં કેન્દ્રીય કિચન પદ્ધતિથી જિલ્લાના ત્રણ હજારથી વધુ લોકોની રોજગારી છીનવાશે. કેન્દ્ર સરકાર દ્વારા મધ્યાહન ભોજન યોજનામાં કેન્દ્રીય કિચન પદ્ધતિ અમલી થઈ રહી છે, ત્યારે આ યોજનાથી ઝાલાવાડના ત્રણ હજારથી વધુ મધ્યાહન ભોજન સાથે જોડાયેલા કર્મચારીઓની રોજીરોટી છીનવાઈ જવાનો ભય ઊભો થયો છે. આ અંગે સુરેન્દ્રનગર જિલ્લા મધ્યાહન ભોજન યોજના કર્મચારી મંડળ દ્વારા કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને ગરમાગરમ નાસ્તો ભોજન મળી રહે તે માટે મધ્યાહન ભોજન યોજના અમલમાં છે. આ યોજના સરકારે વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં સમગ્ર રાજ્યમાં અમલી બનાવી હતી, જેમાં સંચાલક, રસોઈયા અને હેલ્પર એમ ત્રણ પોસ્ટ ઉપર કર્મચારીઓ આવેલા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અંદાજે ત્રણ હજારથી વધુ કર્મચારીઓ યોજનામાં ફરજ બજાવે છે, જેમાં મોટાભાગની મહિલાઓ, ત્યક્તા વિધવાઓ અને બેરોજગાર યુવાનો છે. ત્યારે હાલમાં કેન્દ્ર સરકાર કેન્દ્રીય કિચન પદ્ધતિ લાવી રહી છે, જેમાં એક એનજીઓને બાબતનો કોન્ટ્રાક્ટ આપી દેવાશે અને એક જ સ્થળે બનેલું જમવાનું વિવિધ શાળાઓમાં પહોંચાડવામાં આવશે. આ બાબતે મધ્યાહન ભોજન યોજનાના કર્મીઓમાં રોષની લાગણી ફેલાઈ. સુરેન્દ્રનગર જિલ્લા મધ્યાહન ભોજન યોજના કાર્ય કર્મચારી મંડળ દ્વારા કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરાઈ હતી, જેમાં સંસ્થાના પ્રમુખ લક્ષ્મણભાઈ ઉત્તેરિયા સહિતનાઓએ જણાવ્યા મુજબ સરકારે બાળકોને ગરમાગરમ નાસ્તો મળે તે માટે યોજના અમલમાં મૂકી છે, જ્યારે કેન્દ્રીય કિચન પદ્ધતિથી આ હેતુ સર થશે નથી. જ્યારે આ યોજનાથી ત્રણ હજારથી વધુ લોકો બેરોજગાર બની જશે અને તેમના ઘરે આર્થિક સમસ્યાઓ જન્મ લેશે, જેમાં મોટાભાગના વિધવા અને ત્યક્તા બહેનો છે.
ઓગણીસો ચોર્યાસીથી ગુજરાત રાજ્યની અંદર મધ્યાહન ભોજન યોજના ચાલે છે. તેમાં સ્થાનિક કક્ષાએ સંચાલક, રસોઈયા અને મદદનીશ છેલ્લા કોઈ પચીસ વર્ષથી, કોઈ ત્રીસ વર્ષથી, કોઈ તેત્રીસ તેત્રીસ વર્ષથી માત્ર બસો પાંચસો રૂપિયામાં ફરજ બજાવે છે. હાલ માંડ સારા દિવસો આવ્યા છે ત્યાં સરકારે ગુજરાત રાજ્યના અગિયાર જિલ્લાઓમાં ખાનગી કેન્દ્રીય રસોડા બનાવવા માટે જગ્યાની ફાળવણી માટે લેટર કર્યા છે. તે આજરોજ અમારી ધ્યાન ઉપર આવતા અમો સુરેન્દ્રનગર જિલ્લાના તમામ સંચાલકો સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબને આ એનજીઓકરણ અને ખાનગીકરણ બંધ કરવા માટે આવેદન આપી અને એની રજૂઆત કરવા માટે આવ્યા છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લાના સાડત્રીસો સંચાલક, રસોઈયા અને મદદનીશની રોજીરોટીનો સવાલ છે. સંચાલક, રસોઈયા, મદદનીશ સ્થાનિક કચેરીઓને પણ ઘણા બધા ઉપયોગી છે, જેમ કે શિક્ષણ બાબતે કોઈ કામગીરી હોય, કેવાયસીની કામગીરી હોય, આધાર કાર્ડની કામગીરી હોય, ચૂંટણીલક્ષી કોઈ કામગીરી હોય, તો તેમાં તમામ પ્રકારની સરકારી કામગીરીમાં સ્થાનિક કક્ષાએ સંચાલક ઉપયોગી છે. તો હાલ આ સરકાર દ્વારા જે ખાનગીકરણનું હથિયાર ઉગામવામાં આવ્યું છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આગામી સમયમાં જો આ અમારી રજૂઆત ધ્યાને નહીં લેવામાં આવે તો ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરશું અને અન્ય બીજી સંસ્થાઓને અમારી સાથે જોડી અને કલેક્ટર કક્ષાએ પ્રતિક ધરણા અને ઉપવાસનો કાર્યક્રમ આપશું.